કૃષ્ણ કનૈયા લાલ કી જય.
પેલો કાનુડો જોયો મેં રાસમાં, જોયો તેવો વસી ગયો આંખમાં.
પેલો કાનુડો જોયો મેં રાસમાં, જોયો તેવો વસી ગયો આંખમાં.
એક પૂનમની રાત,
એક પૂનમની
રાત, મારે મીઠી મુલાકાત,
મારે મીઠી મુલાકાત.
વાલો રમતાતા બંસીધર ચોકમાં, જોયો તેવો વસી ગયો આંખમાં.
વાલો રમતાતા બંસીધર ચોકમાં, જોયો તેવો વસી ગયો આંખમાં.
એને કામણ કીધો,
એણે કામણ કીધો,
મારું ચિતડું ચોર્યું,
મારું ચિતડું ચોર્યું.
મને ભોળવી છે મીઠી મીઠી વાતમાં, જોયો તેવો વસી ગયો આંખમાં.
મને ભોળવી છે મીઠી મીઠી વાતમાં, તેવો તેવો વસી ગયો આંખમાં.
પેલો કાનુડો જોયો મેં રાસમાં, જોયો તેવો વસી ગયો આંખમાં.
પેલો કાનુડો જોયો મેં રાસમાં, જોયો તેવો વસી ગયો આંખમાં.
મારા ઘરમાં બેઠો,
મારા ઘરમાં બેઠો,
માખણ ખાવા બેઠો,
માખણ ખાવા બેઠો.
વાલો આવ્યો છે ગોવાળિયાની સાથમાં, જોયો તેવો વસી ગયો આંખમાં.
વાલો આવ્યો છે ગોવાળિયાની સાથમાં, જોયો તેવો વસી ગયો આંખમાં.
નાતા યમુના ને તીર,
નાતા યમુના ને
ચીર, ચોળ્યા ચુંદડી ને ચીર,
ચોળ્યા ચુંદડી ને
ચીર. મને મેલ્યો છે યમુનાજીના ઘાટમાં, જોયો તેવો વસી ગયો આંખમાં.
મને મેલ્યો છે યમુનાજીના ઘાટમાં, જોયો તેવો વસી ગયો આંખમાં.
કેવું સુંદર સ્વરૂપ,
કેવું સુંદર સ્વરૂપ,
શોભે શ્યામ સ્વરૂપ,
શોભે શ્યામ સ્વરૂપ.
મને સપનામાં આવે સારી રાતમાં, જોયો તેવો વસી ગયો આંખમાં.
મને સપનામાં આવે સારી રાતમાં, જોયો તેવો વસી ગયો આંખમાં.
એની લીલા અપાર, અપાર, કોઈ પામે ના પાર,
એની લીલા કોઈ પામે ના પાર.
વાલો સંતાયો ગોપીઓના માટમાં, જોયો તેવો વસી ગયો આંખમાં.
વાલો સંતાયો ગોપીઓના માટમાં, જોયો તેવો વસી ગયો આંખમાં.
આ ભક્તો વિનવે છે નાથ,
ભક્તો વિનવે છે નાથ,
મને ગમે તારો સાથ,
મને ગમે તારો સાથ.
તને બેસાડું હૈયાના હાટમાં, જોયો તેવો વસી ગયો આંખમાં.
તને બેસાડું હૈયાના હાટમાં, જોયો તેવો વસી ગયો આંખમાં.
પેલો કાનુડો જોયો મેં રાસમાં, જોયો તેવો વસી ગયો આંખમાં.
પેલો કાનુડો
મેં રાસમાં, જોયો તેવો વસી ગયો આંખમાં. કૃષ્ણ.